આપ નિહાળી રહ્યા છો સંજુબાબા ન્યૂઝ નેટવર્ક. શ્રી મારુ કંસારા યુવક મંડળ જૂનાગઢ દ્વારા તેજસ્વી વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ યોજાયો.
આપણે બાળકોથી શરૂઆત કરીશું. મંચસ્થ પર બિરાજમાન સર્વે એક એક પછી એક આ ઇનામ બાળકોને આપશે. બાળકોના નામ જેમ બોલાવવામાં આવે, કાર્તિક હાર્દિકભાઈ ભૂત. કેજીથી લઈને 4 ધોરણ સુધીમાં જે ઇનામ છે એમાં એક પાઉચ છે.
ઇનામ વિતરણ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને ઇમ્પ્રૂવ કરવા માટે.
જશે. હવે ધોરણ 10થી નંબર આવેલા છે એ લોકોને લેપટોપ બેગ આપવામાં આવશે. ધોરણ 10માં પ્રથમ નંબરમાં છે.
બંને આપણા માતા માન આપીને હાજર રહે છે. દરેક માતા પિતા આપણા કાર્યક્રમની આવી રીતે જે બદલ આપ સૌનું સન્માન કરીએ છીએ, સ્વાગત કરીએ છીએ.
સૌ વિદ્યાર્થીઓ જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા એવા ઇનામ વિતરણના કાર્યક્રમને આપણે હવે 23-24 2 વર્ષ માટેના આ આપણે કેજીથી લઈને કોલેજ.
પ્રમાણપત્ર ફેરવી દો. રેડી.
હા, બોલ.
What many
I will fulfill all wishes.
I will fulfill all wishes.
Thank you.
Thank you.
બીજાને ઘણા બધા મળતા હોય છે, અમુક રોજ રોજ મળતા હોય છે, પણ અમુક ભાગ્યે જ. હજી છેડો બધું કરવાનું બાકી છે. પાસેરામાં પહેલી પૂણી છે. મુખ્યત્વે ફરજ તો મા બાપની બને છે પુત્ર પુત્રીને માટે પ્રોત્સાહિત કરી આગળ મદદના પ્રયાસો કરશે, પણ મુખ્ય મા બાપોની છે. મને પણ હજી લાગે કે મહિલાઓ તો અભિનંદનને પાત્ર છે. આપ સભ્યો અભ્યાસમાં ધરાવે છે એટલા.
राधिका गोरी से बिरज की छोरी से, मैया करा दे मेरो ब्याह। जब जब
વિનંતી, સ્ટેજ પાસે આવે મીડિયાની વિનંતી.
जब जब धरती पर धर्म का नाश होगा, तब तब मैं किसी भी अवतार में जन्म लेता रहूंगा।
ખૂબ સરસ. ભૂપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતા.
पतित पावन सीता।
તેમને ઇનામ આપવામાં આવશે. દસમામાં 88% આવ્યા છે, જોરદાર તાળીઓ પાડીએ. દ્વિતીય નંબર પર છે પરમાર. એમણે બીટેક, એમને એલએલબી કરેલું છે. એમના પિતાશ્રી અત્યારે ઇનામ લઈ રહી છે.
અહો મમ્મી, હું આ દફતરનો ભાર ઉપાડીને થાકી ગયો છું. મારા ખંભા પગ બહુ દુખે છે. આ એકના એક ચોપડા ભણતર, એક ચોપડાના ભણતર ગૌપટી.
શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધનસમ દીપજ્યોતિ નમોસ્તુતે, દીપજ્યોતિ નમોસ્તુતે.
દીપજ્યોતિ પરબ્રહ્મ દીપ.
સર્વે જ્ઞાતિજનોનું junagadh જ્ઞાતિ તરફથી સ્વાગત કરું છું. અને આવો પ્રોગ્રામ આપણે દર વર્ષે લગભગ થાય, પહેલાં થતો હતો, પણ આ વખતે 1.5 વર્ષે કે 1.75 વર્ષે થયો. પણ પ્રોગ્રામમાં જે આપ સર્વે રસ લઈ અને કાર્યક્રમને એકદમ મધુર બનાવો છો, એના માટે હું મંડળ દ્વારા આપ સર્વેનો ખૂબ જ આભાર માનું છું.
જે જ્ઞાતિજનોની અહીં હાજરી છે તે સૌનો પહેલાં ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ઘણા આપણા બારગામથી પધારવામાં વચ્ચે ઉપસ્થિત નથી, જેઓની પણ આપણે ખોટ વર્તાઈ, પરંતુ અમારા આમંત્રણને માન આપીને એટલો જ સાથ સહકાર આપવા બદલ એમના બંને
સામે બિરાજેલા જ્ઞાતિજનો સાદર પ્રણામ. દર વર્ષની માફક આ વર્ષે પણ આપણે બાળકોને પ્રોત્સાહિત કરવા માટે ઇનામ વિતરણ યોજના સાથે સાથે સમૂહ ભોજનનો પ્રોગ્રામ પણ રાખ્યો છે. બપોરે પણ બધાએ
જય શ્રી કૃષ્ણ. આપણે દર વર્ષે સાંસ્કૃતિક પ્રોગ્રામ તેમજ જ્ઞાતિ જમણવાર રાખીએ છીએ અને સર્વ જ્ઞાતિજનો થી સર્વનો હું આભાર માનું છું. આપણે આપણી જ્ઞાતિનો વિકાસ થાય અને બધાયમાં એકતા થાય એ જ મારી તો હંમેશા ભાવના રહી છે અને મને બધાને અહીંયા સાથે જોઈને ખૂબ આનંદ થાય છે. અને ખાસ તો આપણે વિદ્યાર્થી ઉપર આપણું ધ્યાન ફોકસ કરવાનું છે કે એની કેમ પ્રગતિ થાય, એને આપણે કેમ સહાયક થાય, એના માટે થઈને બધાએ સાથ સહકાર આપે જ છે. એ બધાનો હું આભાર માનું છું.